જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નીતિનભાઈ આર ત્રિવેદી દ્વારા લીલિયા મોટાના ગટર પ્રશ્ને અપાઈ ચીમકી, જેમાં જણાવેલ કે લીલિયા મોટા ગામે ગટરનો પ્રશ્ન વર્ષોથી ચાલે છે. વેપારીઓ, રાહદારીઓ, ગ્રામ્ય જનતા, વિદ્યાર્થીઓ, મુસાફરો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે. ગામ લોકો નર્કની યાતનાનો ભોગ બની રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં કોઈ જાતની કામગીરી થતી નથી. ભૂગર્ભ ગટરના રૂપિયા 10 કરોડ પૂરા મંજૂર થયેલ છે. ત્રણ વાર ટેન્ડર પ્રક્રિયા કરેલ છે, ત્યારે માંડ માંડ એક કોન્ટ્રાક્ટર આવેલ છે. તારીખ 8/5/2024નો વર્ક ઓર્ડર મળેલ છે તેવું પણ જાણવા મળેલ છે, પરંતુ કોઈ પ્રકારનું કામકાજ શરૂ કરેલ નથી. કામકાજ કેમ શરૂ થતું નથી અથવા સરકાર દ્વારા ખોટા વાયદા કરવામાં આવે છે? જો દિન 10માં કોઈ નક્કર કામગીરી કરવામાં નહીં આવે તો જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નીતિનભાઈ આર ત્રિવેદી સહિત કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલનનો માર્ગ લેવામાં આવશે. 10 દિવસ બાદ મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલન કરવામાં આવશે. તો પણ સરકાર તરફથી કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો ગામ લોકોનો સહકાર લઈને ગટર બુરવાની કામગીરી કરવામાં આવશે. હવે ગટરના પ્રશ્ને ઉગ્ર આંદોલન થશે. સરકારશ્રીને તેમજ પદાધિકારીશ્રીઓને ગંભીર નોંધ લેવા વિનંતી કરતા જિલ્લા કોંગ્રેસ મહામંત્રી નીતિનભાઈ ત્રિવેદી દ્વારા આજરોજ તારીખ 14/11/2024 ને સાંજના 5 કલાકે વિસ્તૃત પ્રેસ not આપવામાં આવેલ છે.